ભટકેલાને રાહ બતાવે એ ભગવાન અને ભટકેલાને વધુ ભટકાવે એ ભાઈબંધ.
કેમ છો દોસ્તો? ગયા વર્ષની બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ 3 એક્કા ફાઇનલી OTT પર રજૂ થવાની છે.
30 લાખ ભેગા કરવા તમારી મદદ જોઈશે. બે 30 લાખ રૂપિયા નથી જોઈતા, એને ભેગા કરવા માટે તમારી મદદ જોઈએ છે. આવજો પાછા.
મદદ માટે આપણે હંમેશા તૈયાર જ છીએ. મોરલ સપોર્ટમાં ભાઈ ઊભા છે, હા?
હાલમાં મોટાભાગની ગુજરાતી ફિલ્મો શેમારૂમી અથવા જોજો પર રજૂ થતી હોય છે અને અમુક ગણી ગાંઠી ફિલ્મો એમેઝોન પ્રાઇમ પર રજૂ થતી હોય છે. શેમારૂમી પર ફિલ્મ જોવા માટે તમારે થોડા પૈસા ખર્ચવા પડે છે. તેની સામે જોજો પર ફિલ્મો અને સિરીઝ બિલકુલ ફ્રીમાં જોવા મળી રહે છે. 3 એક્કા 26 જાન્યુઆરીના રોજ જોજો પર તમને મફત જોવા મળશે. તો જો તમે કદાચ આ ફિલ્મ થિયેટરમાં જોવાનું ચૂકી ગયા હો અથવા ફરીથી જોવાની ઈચ્છા હોય તો ઘરે બેઠા સહપરિવાર આ ફિલ્મ મફતમાં જોઈ શકશો, જેના માટે તમારે ફક્ત જોજો એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. તો બસ, જોજો પર 3 એક્કા જોજો અને ગુજરાતી ફિલ્મોની બીજી અવનવી માહિતી જાણવા માટે હંમેશા જોડાયેલા રહો Film Review Gujarati સાથે. જય જય ગરવી ગુજરાત.